રાજપૂત ક્ષત્રિય સુપ્રીમ કાઉન્સિલિંગ દ્વારા શહીદ વંદના વીરાંજલી યાત્રા પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથથી પ્રારંભ થઈ. આ યાત્રા ગુજરાતના દરેક શહીદોના ઘર સુધી જશે. ત્યારે રાજપૂત સમાજના અગ્રણી રાજપૂત ક્ષત્રિય સુપ્રીમ કાઉન્સિલર દ્વારા શહીદ વંદના વીરાંજલી યોજાયો હતો. રાજપૂત ક્ષત્રિય સુપ્રીમ કાઉન્સિલર દ્વારા શહીદ વંદના વીરાંજલી યાત્રા આવી પહોંચી છે. ત્યારે શહીદ વંદના વીરાંજલી યાત્રા સોમનાથ ખાતેથી આ યાત્રાનું પ્રારંભ કરવામાં આવ્યું છે અને સોમનાથ દાદાની અને રણસિંહજી દાદાના સાનિધ્યમાં દર્શન કરી આ યાત્રા વીર શહીદ ભાવસિંહજી જાદવ પ્રશ્નાવાડા ખાતે આવી પહોંચી છે. પ્રશ્નવાડા ગ્રામજનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આ યાત્રા કોડીનાર તાલુકાના પણાદર ખાતે પહોંચી અને વીર શહીદ પ્રતાપભાઈ સ્મારકને ફૂલહાર પહેરાવી ફૂલ પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
રાજપૂત ક્ષત્રિય સુપ્રીમ કાઉન્સિલ દ્વારા એક અનોખો પ્રયોગ કે વીરોને વીરાંજલિ અને શહાદતને આજે મિટ્ટીને સલામ કરવા માટે જ્યારે રાજપૂત કાઉન્સિલ આવી રહી છે ત્યારે આજે અમે ખૂબ ગર્વ અને આનંદની લાગણી અનુભવી છીએ. સોમનાથ દાદાના પ્રાંગણથી, રત્નાજી ડોડિયાના પ્રાંગણથી શરૂઆત કરી પ્રશ્નાવાડા અને ત્યાંથી અહીંયા અમે પ્રતાપસિંહ ઝણકાટ પાણાદર ગામે આવ્યા છીએ. પાણાદર ગામમાં ખાસ ભૌગોલિક પરિસ્થિતિએ વિચારીએ તો 80% રાજપૂત સમાજની સંખ્યા છે અને 90% લોકો, અમને ગર્વ અનુભવ છીએ કે રાજપૂતાના છે રાષ્ટ્રભાવના, અહીંયા 90% યુવાનો આજે સૈન્યમાં અને મા ભોમ ભારત માતાની રક્ષા કરવા માટે જોડાયેલ છે. તો આ રાજપૂતોનું ગૌરવ છે. રાજપૂત કાલે પણ રાષ્ટ્ર માટે અને મા ભૂમ માટે લડતો હતો, આજે પણ લડી રહ્યા છે અને અનેકે લીલોડા માથા આપી અને આ બલિદાન આપેલે છે. તો તેમના આ બલિદાન એડે ના જાય અને એમને અમે પૂજનીય અને વંદન કરવા માટે આ રાજપૂત કાઉન્સિલ આવી.
સમગ્ર ગુજરાતનું રાજપૂત સમાજનું એકમાત્ર સંગઠન રાજપૂત ક્ષત્રિય સુપ્રીમ કાઉન્સિલ દ્વારા જે માભોમ કાજે ને બેન દીકરીઓની રક્ષણ માટે જે લોકો યુવાનો શહીદ થઈ ગયા છે તેઓને
પાછળ ઉભેલા તમામ ભાઈઓને વિનંતી,
વીરાંજલિ આપવા,
કોઈ ઊભા નથી રહેવાનું.
તેમના પરિવારને હૂંફ આપવા માટે રાજપૂત ક્ષત્રિય સુપ્રીમ કાઉન્સિલ માટે આયોજન કરવામાં આવ્યું છે. સમગ્ર ગુજરાતમાં આજે પહેલો દિવસ છે. અહીંયા જુનાગઢ અને ગીર સોમનાથની અંદર જે યુવાનો શહીદ થયા છે તેમને આજે તેમને ઘરે જશું, તેમના પરિવારને મળશું. કાલે ભાવનગર અને પરમ દિવસ એમ 3 દિવસની સમગ્ર ગુજરાતમાં યાત્રા કરવામાં આવી છે. આ યાત્રાની શરૂઆત સોમનાથ દાદાના આશીર્વાદ લઈ અને ત્યાં રણસિંહજી દાદાથી 700 વર્ષ પહેલાં બેન દીકરીઓને રક્ષા કાજે જે શહીદ થયા હતા તેમને વંદન કરી અને આ યાત્રાની શરૂઆત કરવામાં આવી. પ્રશ્નાવડા મુકામે વીર શહીદને નમન કરવામાં આવ્યું અને અહીંયા આજે પણાંદર મુકામે આવ્યા છે. અહીંયા આ પણાંદર તો રાજપૂતોનું ગઢ છે, અહીંથી ઘણો યુવાનો દેશની રક્ષાને કાજે મિલિટરીમાં છે, તો તેમના પરિવારને અહીંયા જે પ્રતાપસિંહભાઈ જણકા જે શહીદ થયા હતા એમના પરિવારને વંદન કરવા અને હૂંફ આપવાનો આ કાર્યક્રમ છે.